નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં ફરી એકવાર એક નવું ચક્રવાત બની જતા ફરી એકવાર મિત્રો વાતાવરણમાં એકાએક મોટો પલટો આવતો દેખાઈ રહ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો આપ જોઈ શકો કે બંગાળની ખાડીમાં ફરી એકવાર એક ખતરનાક ચક્રવાતી સિસ્ટમ પ્રેઝન્ટ થઈ ગઈ છે, એટલે કે બની ગઈ છે. તેને લઈને આવનારા દિવસોની અંદર ખાસ કરીને કયા કયા વિસ્તારો ઉપર આની અસર થવાની છે તેના વિશે વાત કરવાની છે. કારણ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને બંગાળની ખાડીનો આ વિસ્તાર છે કે જ્યાં લગાતાર મિત્રો સિસ્ટમો બનતી હોય છે, ચક્રવાતો બનતા હોય છે. તો અત્યારે મિત્રો ફરી એકવાર આ નવું ચક્રવાત બની ગયું છે, જે આગામી 3 દિવસ માટે એટલે કે તારીખ 21, 22, 23 અને 24 ડિસેમ્બર આ 4 દિવસ આ બંગાળની ખાડીનું ચક્રવાત ભારે નુકસાન પહોંચાડવાનું છે. તો આસપાસના રાજ્યોમાં તો 100% નુકસાન થવાનું છે. તેની સિવાય ગુજરાત સુધીના ભાગો સુધી શું મિત્રો આ ચક્રવાત પહોંચશે કે નહીં તે એક મોટો પ્રશ્ન રહ્યો. કારણ કે આપ જોઈ શકો કે આ બંગાળની ખાડીના દ્રશ્યો છે. આ દ્રશ્યો જોતા મિત્રો સામાન્ય માણસને એવું લાગે કે કંઈ ચોમાસું ચાલી રહ્યું છે, પરંતુ મિત્રો આ ભર શિયાળે આ રીતની સિસ્ટમ બની ગઈ છે. અને અત્યારે દક્ષિણીય ભારતમાં તો હજુ પણ હિસારનું ચોમાસું ચાલી રહ્યું છે. તેવામાં આવી ભયાનક સિસ્ટમો જ્યારે બનતી હોય છે ત્યારે ખૂંખાર પવનોવાળા અતિભારે તોફાની વરસાદો ફૂંકાતા હોય છે. તો ભારેથી અતિભારે વરસાદો પણ આવવાના છે, તેના વિશે પણ આગાહી છે ત્યાંના રાજ્યોની અંદર. તેની સાથે તેની થોડી ઘણી અંશે ગુજરાત ઉપર પણ અસર થવાની છે. તો ગુજરાતના ભાગોના કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આગામી સમયમાં અસરો થવાની છે, ગુજરાતના કયા કયા ભાગોની અંદર માવઠાઓ જોવા મળવાના છે તેના વિશે વિસ્તારથી સમજવાનું છે આ કામના વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ખૂબ જ તમારા માટે ઉપયોગી અને ખૂબ જ કામનો બનવાનો છે. તો આ વિડીયોને તમે અંત સુધી જરૂરપણે નિહાળતા રહેજો, જેથી કરીને તમને વરસાદને લગતી, વાવાઝોડાને લગતી અને ચક્રવાતને લગતી દરેક માહિતી મળી જાય. તેની સાથે મિત્રો જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને પહેલીવાર આ વિડીયો જોઈ રહ્યા હોય તો આ ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરીને અમારા પરિવારનો ભાગ બની જજો, જેથી જ્યારે જ્યારે પણ કોઈ પણ હવામાનમાં પલટો આવશે ત્યારે તમને સૌથી પહેલા સમાચાર સાચા અને સચોટ મળી જશે. તો હવે મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ વધીએ કે આપણે સૌથી પહેલા શેની માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલા આપણે ગુજરાતના વાતાવરણ વિશે માહિતી મેળવી લઈએ. તો મિત્રો આપ જોઈ શકો કે ગુજરાતમાં અત્યારે વાતાવરણ ક્લિયર કટ દેખાઈ રહ્યું છે, એટલે કે ગુજરાત ઉપર અત્યારે કોઈ પણ મોટી સિસ્ટમ પસાર નથી થઈ રહી, જેને લીધે મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી ગુજરાતમાં કોઈ મોટો વરસાદ કે માવઠા નથી આવ્યા. પરંતુ હવે મિત્રો એ તારીખ આવી ગઈ છે કે જે તારીખને ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા હતા લોકો, કારણ કે 20થી લઈને 24 તારીખ વચ્ચે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા પડવાની આગાહી અને માવઠા પડવાની આગાહી હવામાનના જાણકારોએ આપી હતી. તે મિત્રો હવે સાચી પડતી પણ દેખાઈ રહી છે, કારણ કે આપ જોઈ શકો કે આ બંગાળની ખાડીનો વિસ્તાર છે અને બંગાળની ખાડીની અંદર અત્યારે જુદી જુદી દિશાઓમાં સિસ્ટમો બની રહી છે. તો બંગાળની ખાડીની આ સિસ્ટમો જો આ રીતની ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતના ભાગો સુધી પહોંચી શકે છે, અને જો ગુજરાતના ભાગમાં નહીં પણ પહોંચે તો પણ મિત્રો તેના અવશેષો જે છે તે ગુજરાત સુધી લંબાઈ જશે અને ગુજરાતના ભાગોમાં ઝાપટા અને માવઠાઓ પડી શકે છે આ 4 દિવસોની અંદર. ગુજરાતના કયા ગામડામાં કયા જિલ્લામાં માવઠા પડશે તે પણ આપણે એકો એક ગામડાનું નામ લઈને જણાવવાનું છે આ વિડીયોમાં જ આગળ. તો વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો, ધીમે ધીમે દરેક માહિતી હું તમને જણાવતો રહીશ. તો મિત્રો સૌથી પહેલાં મેં તમને જણાવી દીધું કે કઈ રીતની સિસ્ટમો ગુજરાત ઉપર અત્યારે દેખાઈ રહી છે. તો ગુજરાત ઉપર અત્યારે કોઈ મોટી વરસાદી સિસ્ટમ નથી, પરંતુ આ બંગાળની ખાડીની સિસ્ટમોના અવશેષો ગુજરાત સુધી લંબાઈ શકે છે. બાકી મિત્રો અરબ સાગર જોઈ લઈએ તો અરબ સાગર પણ મિત્રો 20થી 22 તારીખ વચ્ચે જે છે તે થોડું ઘણું વાદળછાયું દેખાઈ રહ્યું છે, જેને લઈને આ અરબ સાગરની સિસ્ટમો પણ લગાતાર જે છે તે મંડરાઈ રહી છે. તેની સાથે મિત્રો અત્યારે હાલ ગુજરાતનું હવામાન કેવું છે તે પણ તમને માહિતી આપી દઈએ તો ગુજરાતમાં અત્યારે મિત્રો જે છે તે ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે અને ફૂલે ફૂલ મિત્રો શિયાળાનો અનુભવ લોકો જણાવી રહ્યા છે. ત્યારે આ શિયાળો જે છે તે મિત્રો 18 તારીખ બાદ જે છે તે વધારે ઠંડી પડવાની હતી, તે મિત્રો સાચું પણ બન્યું છે, કારણ કે 18 ડિસેમ્બર બાદ ગુજરાતમાં શિયાળામાં નોંધપાત્ર વધારો થયો છે અને કાતિલ ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે. જો કે મિત્રો 23 ડિસેમ્બર બાદ આ ઠંડીમાં વધુ વધારો થવાનો છે અને તેની સાથે સાથે માવઠાઓ પણ આગામી 5 દિવસમાં પડી શકે તેવી પૂરેપૂરી આગાહીઓ મિત્રો આવી રહી છે. હવામાનના જાણકાર અંબાલાલ વિશે તમે જાણતા હશો તો અંબાલાલે 20થી 24 ડિસેમ્બરની તારીખની જાહેરાત કરી હતી. તેની સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ 18થી 24 ડિસેમ્બરની જાહેરાત કરી હતી. આ તારીખો દરમિયાન ગુજરાત ઉપરથી માવઠાઓ પસાર થઈ શકે છે. તો મિત્રો આ માવઠાઓ હવે કયા કયા જિલ્લાઓની અંદર કયા કયા ગામડામાં પડશે તેની હવે મિત્રો આપણે જાણકારી મેળવી લઈએ અને શરૂઆત કરી લઈએ. તો મિત્રો સૌથી પહેલા તો આપણે જાણવાનું છે વાદળોને આધારે અને સેટેલાઇટના આધારે કે સેટેલાઇટ જે છે તે મિત્રો કયા કયા વિસ્તારોમાં વાદળો દેખાડ રહી છે. આ વાદળોને આધારે જ મિત્રો આપણને ખબર પડશે કે કયા કયા એવા ભાગો છે કે જ્યાં અતિ ભારે વરસાદીય સિસ્ટમો દેખાઈ રહી છે. તો તેના વિશે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોથી શરૂઆત કરીએ તો જોઈ શકો મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર અહીંયા મિત્રો કયા કયા વિસ્તારોમાં આ સિસ્ટમો દેખાઈ રહી છે તેના વિશે માહિતી મેળવી લે તો જોઈ શકો કે ઉત્તરીય ગુજરાતના ગાંધીનગરથી ઉપરના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે માણસાના વિસ્તારો, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણના વિસ્તારોથી લઈને ચાણસમા, મોઢેરા, હારીજ, રોડાના વિસ્તારો, રાધનપુરના વિસ્તારોથી લઈને સાંતલપુર, સુઈગામ, દિયોદર, થરાદ, ભાટસણ, સિદ્ધપુર, આ દરેક ઉત્તરીય ગુજરાતના પંથકોની અંદર મિત્રો વાદળોની છૂટી છવાઈ સિસ્ટમો બની રહી છે અને ઊંચા કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોની અંદર માવઠાઓ થવાની શક્યતા જે છે તે વધી જવાની છે. તેની સાથે મિત્રો ખેડબ્રહ્મા લાગુ વિસ્તારોની અંદર ઈડર, હિંમતનગર અને મોડાસા, પ્રાંતિજના વિસ્તારો છે, તો તે દરેક ભાગો સાથે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વાદળોની સિસ્ટમો બની રહી છે. તો આ વાદળોની સિસ્ટમો બનવાને કારણે ખાસ કરીને મિત્રો વરસાદીય તીવ્રતાઓ બની શકે અને છૂટા છવાયા માવઠાઓ અને ઝાપટાઓ આ વિસ્તારોમાં આપણને પડતા જોવા મળી શકે છે. તો ઉત્તરીય ગુજરાત બાદ મિત્રો કચ્છની માહિતી મેળવી તો કચ્છમાં પણ મિત્રો આપ જોઈ શકો કે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર એકો એક તાલુકાઓની અંદર છૂટી છવાઈ વરસાદી સિસ્ટમ એક્ટિવેટ થતી દેખાઈ રહી છે, જેમાં રાપરથી લઈને આડેસર, ચાણસમા, રોડા, તેની સાથે સાથે ખાવડાના વિસ્તારો, ભુજ, ભચાઉના વિસ્તારો, માંડવી, નલિયાના વિસ્તારોથી લઈને લખપત, સિસાડગઢ, જખો પ્રદેશ, લોધરાણી અને ધોળાવીરાના વિસ્તારો, તો આ દરેકે દરેક મિત્રો જે કચ્છ જિલ્લાના વિસ્તારો છે, તો આ દરેક ભાગોની અંદર જે છે તે ખાસ કરીને કાળા ડિબાંગ વાદળોના ભાગરૂપે જે છે તે છૂટા છવાયા માવઠાઓ આપણને આગામી સમયની અંદર જોવા જે છે તે મિત્રો મળી શકે છે. ત્યાંથી હવે મિત્રો આપણે આગળ વધીએ અને મધ્ય ગુજરાતની વાત કરવાની છે કે મધ્ય ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં ખાસ કરીને સિસ્ટમો જે છે તે લંબાયેલી દેખાઈ રહી છે. તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો નોંધપાત્ર રીતે ખાસ કરીને વાદળો દેખાઈ રહ્યા છે, જેમાં આપ મિત્રો જોઈ શકો તો ખાસ કરીને દાહોદના વિસ્તારોથી લઈને પીપલોદ, ગોધરાના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, ઝાલોદના વિસ્તારોથી લઈને મહીસાગર, ખેડા, નડિયાદ, ડાકોર, તેની સાથે સાથે કપડવંજ, ધોળકા, અમદાવાદ, બાપુનગર, ગાંધીનગર, વિરમગામ અને આસપાસના મિત્રો કડી લાગુ વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને મધ્યમથી લઈને હળવા ઝાપટાઓ આપણને જોવા મળી શકે, કારણ કે આ વિસ્તારોની અંદર નોંધપાત્ર રીતે વાદળોની સિસ્ટમો જે છે તે બનતી દેખાઈ રહી છે. ત્યાંથી મિત્રો હવે આપણે દક્ષિણી ગુજરાત તરફ આગળ વધવાનું છે કે દક્ષિણી ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં ખાસ કરીને સિસ્ટમો બની રહી હોય. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને આપ જોઈ શકો કે ખાસ કરીને સારી લેવલની સિસ્ટમો દેખાઈ રહી છે, જેમાં શરૂઆત કરીએ વડોદરા અને ત્યાંથી આસપાસના વિસ્તારોથી તો જોઈ શકીએ કે તારાપુર, બોરસદ, આણંદ, ખંભાત, વડોદરાના વિસ્તારોની સાથે ડભોઈ, બોડેલીના વિસ્તારો, તણખાળા, સિનોર, કરજણ, રાજપીપળા, જંબુસરના વિસ્તારો. નીચે મિત્રો આવીએ તો ભરૂચના વિસ્તારોથી લઈને નીચે દરેકે દરેક મિત્રો જે સુરત, વ્યારા, બારડોલી, વલસાડ, નવસારીના ભાગો છે, આહવા અને ડાંગના ભાગો છે, તો આ દરેક દક્ષિણીય ગુજરાતની અંદર જે છે તે મિત્રો વાદળો ઘેરાયેલા બની રહ્યા છે અને આ વાદળોને લઈને આગામી 2 થી 5 દિવસની અંદર મધ્યમથી હળવા ઝાપટાઓ પડતા આપણને મિત્રો જોવા જશે તે મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધવાનું છે અને સૌરાષ્ટ્રની માહિતી મેળવવાની છે કે સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો આપણને જે છે તે ઝાપટાઓની તીવ્રતા જોવા મળી શકે અથવા તો કહી શકીએ કે વરસાદીય માહોલ જે છે તે બનતો જોવા મળી શકે. તો તેવા પણ મિત્રો ઘણા બધા વિસ્તારો છે, તેના વિશે વિસ્તારથી આપણે ડિટેલમાં જાણીએ તો સૌથી પહેલા મિત્રો આપણે શરૂઆત કરીએ ભાવનગર જિલ્લાથી. તો ભાવનગર જિલ્લાની અંદર આપ જોઈ શકીએ તો ભાવનગરની અંદર ભાવનગર, સિહોર, વલભીપુરના વિસ્તારોથી લઈને ગારિયાધાર, પાલીતાણા, જેસર અને તળાજા પંથક, આ દરેક ભાગો જે છે તે ભાવનગર જિલ્લાના કે જ્યાં મિત્રો ખાસ કરીને અત્યારે વાદળો જે છે તે પૂરેપૂરી હદે કાળા ડિબાંગ ઊંચા વાદળો ઘેરાતા દેખાઈ રહ્યા છે, જેને અસરને રૂપે આ ભાગોની અંદર મધ્યમથી હળવા ઝાપટાઓ આપણને નોંધાતા જે છે તે મિત્રો જોવા મળી શકે છે. ત્યાંથી આપણે હવે આગળ વધવાનું છે અને વાત કરવાની છે રાજકોટ જિલ્લા વિશે. તો રાજકોટ જિલ્લાની અંદર પણ આપ મિત્રો જોઈ શકો કે ખાસ કરીને રાજકોટના વિસ્તારો, શાપર વેરાવળના વિસ્તારો, ગોંડલ, તેની સાથે સાથે મિત્રો અહીંયા સરદાર, વિછિયાના વિસ્તારો, કાલાવાડના વિસ્તારો, નીચે જોઈએ તો જેતપુર, ઉપલેટા અને ગોંડલ સહિતના વિસ્તારો છે અને ધોરાજીના વિસ્તારો છે. તો આ ભાગોની અંદર રાજકોટ જિલ્લો જે મિત્રો છે ત્યાં ખાસ કરીને આપણને છૂટા છવાયા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં પણ આગામી 5-6 દિવસની અંદર ઝાપટાઓ જે છે તે જોવા મળી શકે તેવું અમારું અનુમાન છે. ત્યાંથી આગળ વધીએ અને મધ્ય ગુજરાતની મધ્ય સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને વધારે પડતા વાદળો ઘેરાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને બાબરા પંથકોથી લઈને ઉપર લાઠી, દામનગર, અમરેલી, બગસરાના વિસ્તારો, ધારી, આ દરેક ભાગોની અંદર સારા વાદળો દેખાઈ રહ્યા છે. સમગ્ર જુનાગઢ જિલ્લામાં પણ સારા વાદળો છે. સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ સારા વાદળો છે. તો તમારા જો ગામડાઓ આ જિલ્લાની અંદર આવતા હોય તો મિત્રો તમારા ગામડાઓની અંદર વરસાદ પડવાની તીવ્રતા વધી જશે. તેની સાથે સાથે મિત્રો દરિયાકાંઠે પોરબંદર જિલ્લો છે, દ્વારકા છે, જામનગર, મોરબી છે, સુરેન્દ્રનગર છે, તો આ દરેક સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ ખાસ કરીને દરિયાકાંઠે પણ મિત્રો જે છે તે સિસ્ટમો જે છે તે સારી ફેલાઈ રહી છે વાદળોની, અને વાદળોની તીવ્રતા પણ નોંધપાત્ર રીતે સારી જોવા મળી રહી છે, જેથી આ દરેક મિત્રો દરિયાકાંઠાના ભાગોની અંદર પણ જે છે તે મિત્રો સારા લેવલના ઝાપટા આપણને જોવા મળી શકે, જેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસપણે માહિતી આપીશું. અને મિત્રો આ દરેક માવઠાઓની પ્રતિક્રિયા ત્યાંથી ચાલી રહી છે તે પણ જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો બંગાળની ખાડી અત્યારે એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે અને તેનું મુખ્ય કારણ પણ એક મિત્રો છે, તેના વિશે પણ તમને માહિતી આપી દઈએ તો મિત્રો આપ જોઈ શકો કે જેમ જેમ તારીખ આગળ વધશે તો 21 તારીખે આ બંગાળની ખાડીની સિસ્ટમ વધારે મજબૂત થતી દેખાય છે. ત્યારબાદ 22 તારીખે મિત્રો તેનાથી વધારે મજબૂત થતી દેખાઈ રહી છે આ ચક્રવાતી સિસ્ટમ, અને 23 તારીખે તો મિત્રો ભારતની અંદર એન્ટ્રી પણ કરી રહી છે. તો આજ બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે જુદા જુદા વિસ્તારોમાં તેની અસર અને પ્રતિક્રિયાઓ શરૂ થઈ ગઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતનું વાતાવરણ હાલ અત્યારે ગરમાઈ રહ્યું છે. જો કે મિત્રો તેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસપણે વિગતથી ચર્ચા કરીશું અને માહિતી મેળવી લઈશું કે કઈ રીતની આ સિસ્ટમો છે. જો કે મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે નવા વિડીયોમાં મળીશું ત્યારે ગુજરાતની સંપૂર્ણ માહિતી મેળવીશું અને દરેક માવઠાઓની માહિતી વિશે જેમ જેમ નવી સિસ્ટમો બનશે તેમ તેમ તમને જણાવતા રહીશું. તો હાલ મિત્રો આજ માટે મને રજા આપશો, આવતીકાલે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.